તળાજા તાલુકાના મીઠી વીરડી, વરલ, મોટી બાબરિયા સહિતના ગામોમાં આર્મી જવાનોના સામૈયા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યા છે. આજે ભાવનગર જિલ્લાના કેટલાક ગામોમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલ જવાનોના સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે, ત્યારે તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આર્મી જવાનોના સામૈયા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. જેની વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના મીઠી વીરડી ગામે અગ્નિવીર દિહોરા સંજયભાઈ પરસોત્તમભાઈ આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રથમ સામૈયા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે તાજેતરમાં શૌર્ય ચક્રથી સન્માનિત થયેલ સંજયભાઈ હિફાભાઈનું પણ સન્માન કરાયું હતું. આ સમયે મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો પણ ઉપસ્થિત રહેલ હોવાનું મીઠી વીરડી ગામના ધોનીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજા તાલુકાના મોટી બાબરિયાત ગામે બારૈયા જયદીપભાઈ બીજલભાઈ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હોવાનું રાકેશ બારૈયા દ્વારા જણાવ્યું હતું. ત્યારબાદ શિહોર તાલુકાના વરલ ગામની વાત કરવામાં આવે તો અહીં પણ અર્જુન શિવજીભાઈ મકવાણા આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હોવાનું અમારા પ્રતિનિધિ હરેશ સોલંકી પાસેથી જાણવા મળ્યું હતું.